જમ્મુ કાશ્મીરના વૈષ્ણોદેવી કટરા ખાતે શિવખોડી જતા માર્ગે 9 જૂનના રોજ હિન્દુ શ્રદ્ધાળુઓની બસ ક્રૂરતાપૂર્વક આતંકવાદીઓએ હુમલો કર્યો હતો, જેમાં 10 હિન્દુ માસૂમ લોકોના મોત થયા હતા, જેના આઘાત સમગ્ર દેશના લોકોમાં જોવા મળી રહ્યા છે. આતંકી હુમલાના વિરોધમાં સમગ્ર દેશમાં બજરંગ અને વિહિપના કાર્યકરોએ ઠેર ઠેર આવેદનપત્રો અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જેના ભાગરૂપે તાપી જિલ્લામાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દેશના અભિન્ન અંગ ગણાતા જમ્મુ કાશ્મીરમાં 370ની કલમ હટાવવા બાદ શાંતિ જોવા મળી રહી હતી, પરંતુ 9 જૂનના રોજ એક તરફ દેશમાં નવી બનેલ સરકાર શપથવિધિ સમારોહ યોજી રહી હતી, તો બીજી તરફ જમ્મુ કાશ્મીર ખાતે આતંકવાદીઓનો ખૂની ખેલ જોવા મળ્યો હતો, જેમાં હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર આતંકવાદીઓ દ્વારા કાયરાનો હુમલો કરી 10 માસૂમ જેટલા હિન્દુ શ્રદ્ધાળુઓને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. આતંકી હુમલાના વિરોધમાં સમગ્ર દેશમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન, આતંકીઓના પૂતળા દહન સહિત ભારે સૂત્રોચ્ચારના કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. ત્યારે તાપી જિલ્લાના વડામથક વ્યારા ખાતે પણ તાપી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓએ જિલ્લા સેવા સદન ખાતે આતંકવાદના વિરોધમાં નારો બોલાવી તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને કેન્દ્ર સરકાર દ્વારા આતંકવાદીઓ દ્વારા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
જય શ્રી રામ. હાલમાં બનેલી આતંકવાદી ઘટનાઓ જે જમ્મુ કાશ્મીરમાં જેણે ઉપાડો લીધો છે, જેમાં હિન્દુ પ્રવાસીઓની બસની ઉપર હુમલો કરવામાં આવ્યો અને એ હુમલાને કારણે 10થી વધારે હિન્દુ યાત્રીઓનું મૃત્યુ થયું છે. છેલ્લા કેટલાક સમયથી આ દેશની અંદર સુશાસન આવ્યા પછી આતંકવાદી ઘટનાઓમાં ઘટાડો થયેલો, પરંતુ અલગાવવાદી જે તાકાતો હતી એનો આ ચૂંટણીના પરિણામોની અંદર એમનો સફાયો થઈ ગયા પછી ધૂંધવાયેલા, અકળાયેલા એવા આતંકવાદીઓએ આ હવે આવા ક્રૂર હુમલાઓ ચાલુ કરી દીધા છે. એવો જેને કહેવાય છે હિન્દીમાં કે બોખલાએ હુએ હૈ, ઉનકો અભી સમજ મેં નહીં આ રહા હૈ કે ઇસકે સાથ અબ ક્યા કિયા જાય. તો એવી પરિસ્થિતિની અંદર જે આ હુમલો થયો છે એનો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સમગ્ર ભારતની અંદર એનો વિરોધ નોંધાવે છે હિન્દુ સમાજ વતી. અને આપના માધ્યમ થકી શાસનને પણ અમે એ કહેવા માંગીએ છીએ કે આગામી યાત્રા અમરનાથની યાત્રા શરૂ થઈ રહી છે. હિન્દુ પિલગ્રિમેજ અને હિન્દુ યાત્રીઓ આ સમયગાળામાં વિશેષ ઘણી બધી મોટી સંખ્યામાં આની અંદર ભાગ લે છે. દર વર્ષે એની અંદર સંખ્યામાં વધારો થાય છે. એને કારણે આ યાત્રાઓની ઉપર એક મનોવૈજ્ઞાનિક દબાણ લાવવા માટે આ કાયરતાપૂર્ણ આતંકવાદીઓએ કૃત્ય કર્યું છે. એ કૃત્યનો જવાબ આપવો જોઈએ સરકારે, એની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ અને આગામી જે પણ યાત્રા શરૂ થઈ રહી છે અમરનાથની, એને સંપૂર્ણ સુરક્ષા પ્રદાન કરવી જોઈએ. એક પણ હિન્દુનું હવે રક્ત ન વહેવું જોઈએ એ પ્રમાણેના શાસને કઠોર પગલાં લેવાની આવશ્યકતા છે અને આતંકવાદીઓને ખરેખર કચડી નાખવાની જરૂર છે. ઠીક.